ડાકોર રણછોડરાયજીના દર્શન કરવા આવતા ભક્તો માટે ખુશીના સમાચાર ડાકોર દર્શનાર્થે આવતા ભક્તો હવે નહીં રહે ભૂખ્યા આજથી ડાકોર દર્શનાર્થે પધારતા તમામ ભક્તો લઈ શકશે વિના મૂલ્યે ભોજન પ્રસાદી ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા લેવાયો મહત્વનો નિર્ણય રણછોડરાય મંદિર નજીક આવેલી ગૌશાળા પાસે યાત્રી નિવાસ નીચે ડાકોર દર્શને આવેલા ભક્તો માટે કરાઈ વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા આ ભોજન પ્રસાદીનો હજારોની સંખ્યામાં ભક્તોને મળશે લાભ મંદિર દ્વારા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવાથી ભક્તોમાં આનંદનો માહોલ જોવા મળ્યો રિપોર્ટ સંજય ચુનારા ખેડા ડાકોર નવરાત્રિના બાવન દિવસોમાં

વિના મૂલ્ય સૌ હરિભક્તોને ભગવાનના દર્શને આવનાર દર્શનાર્થીઓને ભગવાનના પ્રસાદ રૂપે ભોજનની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર કરવામાં આવી છે આજનું એનું લોકાર્પણ વિધિ છે એમાં સૌ ટ્રસ્ટી સેવક સમુદાય ભંડારી સ્વામી બહેનના ને આપ સૌ મીડિયાના દ્વારા આપણા ધર્મો રક્ષતિ રક્ષત સનાતન ધર્મની એ પરંપરા રહેલી છે કે દેનો કો ટુકડો ભલો લેનો કો ધર્મ પ્રસાદનો ખૂબ મહિમા રહેલો છે એવા રણછોડાય ભગવાનના પ્રસાદનો આજ મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર કાર્ય કરવામાં આવ્યું છે તો એમના માટે ખૂબ ખૂબ ભગવાન રંછોડ ની ભગવાન જગન્નાથજી આશીર્વાદ રહેતાના શેડ નું પણ એક રોકાણ કું વિધિ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું ગૌ માતા ની તો સૌ આપ જાણો છો કે એના દર્શન માંથી રહેલા જન્મોના અનેક પાપોની ની થઈ જતી હોય છે

કે ડાકોર આવતા ભક્તોને વૈષ્ણવોને કોઈ ભૂખ્યો ન જાય એટલા માટે નિઃશુલ્ક ભોજનાલય પ્રસાદમનું આયોજન કરવાનું નક્કી કરે અને આજે નવરાત્રિના પવિત્ર દિવસોમાં જગન્નાથ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી દિલીપદાસજી મહારાજ તથા અમારા ભંડારી મહારાજ શ્રીની

લોકો ભક્તો આવતા હોય છે પણ ઘણા બધા જે નજીકથી આવતા હોય છે એ સામાન્ય રીતે પ્રસાદનો આવો આગ્રહ નથી રાખતા હોતા જેટલા પણ આવશે એટલાની ધીમે ધીમે આજે કદાચ જેમ અમને અનુભવ થતો જશે એમ વ્યવસ્થા સુધારતા જઈશું વધારતા જઈશું અને સૌથી વધારે આનંદની વાત છે કે સમસ્ત સેવકોએ અમને આ કામમાં બહુ સહયોગ આપવાની ને એમની જ ઈચ્છાથી એમની જ લાગણીથી આ કામ શરૂ કરવાનું અમારા સેવક ટ્રસ્ટી શ્રી ભરતભાઈ કંભોજાની પણ ખૂબ ઈચ્છા હતી એમણે સૌ સેવક આગેવાનો સાથે ચર્ચા કર્યા પછી આ પ્રવૃત્તિ શરૂ કરી છે અને આશા રાખીએ કે સેવકોના અને આપના અને ગામજનોના સહકારથી આ ભોજન નિશુલ્ક ભોજન પ્રસાદન સારી રીતે ચાલે એવી રણછોડ રાય અમને આશીર્વાદ આપે